પિદડા ગામે અખિલ ભારત અછલગચ્છ જૈન સંઘના ઉપક્રમે ચતુર્માસ ઉદ્ઘોષણાનો કાર્યક્રમ યોજાયો માંડવી તાલુકાના બિદડા ગામે અખિલ ભારત અચલગચ્છ જૈન સંઘના ઉપક્રમે અને કચ્છ બિદડા દેરાવાસી જૈન સંઘના આંગણે અચલગચ્છાધિપતિ આચાર્ય ભગવંત કલાપ્રભ સાગર સુરેશ્વરજી મહારાજ સાહેબની ની પૂજ્ય શ્રી વરદ હસ્તે ચાતુર્માસ માટેના આજ્ઞાપાત્ર સહજોત્સવ નો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને વિવિધ સંઘો મહાજનો આંગણે યોજના ચાતુર્માસની ની થઈ હતી સવારે દાતા શ્રેષ્ઠી વલ્લભભાઈજી મુરજી દેઢિયાના આંગણે નવકારસીનો કાર્યક્રમ યોજાયો હતો તેમાં જ ત્યારબાદ સાજન મહાજન અને સર્વ સંઘો સાથે કચ્છાધિપતિ શ્રી નો ભવ્ય સામયો નીકળ્યો હતો તેમાં ઉપાશ્રય ખાતે ચાતુર્માસ જ્યોત્સ કાર્યક્રમ યોજાયો હતો નવકારસી અને સાત ધાર્મિક ભક્તિના લાભાર્થી દાતા શ્રીમતી મીરાબેન વલ્લભજી મુરજી દેઢિયા પરિવારનો વિશેષ બહુમાન કરવામાં આવ્યું હતું અને તેમની અનુમોદના કરાઈ હતી આ પ્રસંગે બિદરા જૈન સંઘના પ્રમુખ કેશવજી ખેમજી મારુ મેનેજિંગ ટ્રસ્ટી જયંત મારુ વલ્લભજીભાઈ દેઢિયા ચંદ્રકાંત દેઢિયા જીગરભાઈ છેડા ટ્રસ્ટીઓ ખુશાલચંદ્ર વીરા ડોક્ટર મયુર મોતા પ્રદીપ ફુરિયા હિતેન પોલડિયા ભરત ફુરિયા સહિતના તેમજ અછલગચ્છ સંઘો મહાજનો કચ્છ મુંબઈ રાજસ્થાન અને દેશભરમાંથી બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનો સંચાલન વિધિકાર ચંદ્રકાંત દેઢિયાએ કર્યું હતું આ પ્રસંગે અচল ગછા અધિપતિ આચાર્ય ભગવંત કલાપ્રભા સાગર સુરેશ્વરજી મહારાજ સાહેબે માંગલિક સાથે શુભ પાઠવ્યા હતા ગુજરાત રાજસ્થાન અને મુંબઈ મહારાષ્ટ્રના બધા સંગોના પ્રતિનિધિઓ આવ્યા અને આપણે સોસાયટી વિસ્તારમાં વલવજીભાઈને ત્યાં આખો ત્યાં નૌકાશીનો કાર્યક્રમ થયો માંગલિકનો કાર્યક્રમ થયો દાદા ગુરુદેવ ગૌતમ સાગર સુરીશોજી જેઓ પાંચ વર્ષના બ્રાહ્મણના દીકરા હતા અને આજથી એકસો ચોત્રીસ વર્ષો પહેલાં તેઓ એમના ગુરુવર્ય યતિવર્યો સાથે કચ્છમાં આવેલા અને તે વખતના અહીંના જે વડીલોને એમના ગુરુવર્ય એમની પ્રેરણાથી તેઓ યતીમાંથી એક સંવેગી સાધુ બન્યા પરમ ત્યાગી સાધુ બન્યા અને કચ્છમાં ને અચલ કચ્છમાં જે શ્રવણ ક્ષેત્રે શૂન્યતા હતી એનું એક આખું નવું સર્જન કર્યું આજે એકસો ચોત્રીસ વર્ષની અંદર એમની પ્રેરણાથી જે દીક્ષિત થયા એમના સમુદાયમાં એ બધા મળી કરીને છસોની સંખ્યા થવા જાય છે તો તેમાં ત્રણસો જેટલા સવા ત્રણસો જેટલા સાધુ સાધુ વિદ્યમાન છે અને એટલા જ આ એકસો ચોત્રીસ વર્ષમાં દેવલોપ પામી ગયા આજના આ ચાતુર્માસ ઉદ્ઘોષણાનો એક સમારોહ હતો અને એ પહેલાં રથયાત્રા નીકળી નવ વાગે અહીં સવા દસ વાગે પહોંચ્યા અને દસ વાગ્યાથી દોઢ વાગ્યા દરમિયાન આ બધા પ્રવચનો અને ચાતુર્માસ પ્રદાન થયું અમારા શિષ્ય અને કચ્છ લાલા અબડાસાના ઘણી વર્ય ધર્મપ્રભ સાગરજી હમણાં જ ગયા અઠવાડિયે મુંબઈ મહારાષ્ટ્ર સાંગી મુકામે ડેવલોપ પામ્યા એમની પણ ગુણાનુંવારસભા રાખવામાં આવી હતી પિતરા ટેરાસરની અંદર પિતરા સંઘમાં એક કાયમી સાધારણ ફંડ એની પણ આજથી સો વર્ષના ટેરાસરે થયા હતા તે વખતે અમારું ચાતુમાસ હતું અને એ વખતેથી લઈ અને અત્યાર સુધીની અંદર સિત્તેર જેટલા લાખેના દાતા જોડાયા તો એમના નામની તકતીનું પણ આજે અનાવરણ હતું આમ પ્રગતિશીલ બિદાળા ડેરાવાસી સંઘ અને ઘણા બધા સુકૃતો કરી રહ્યો છે આજે બપોરના પણ અહીં બહુ પ્રાચીન એવી જે ગૌશાળા પ્રાંજરાપોળ છે એનું દાતાઓના ઉદાર સહયોગથી નવીનીકરણ ચાલી રહ્યું છે એટલે અમે ત્રણ વાગે ત્યાં પણ જવાના છીએ અને ત્યાં પણ જે હાજર હશે એને પ્રવચન વગેરે આપીશું આમ કહે છે કે જીવદયા અનુકંપા સાધર્મિક ઉત્કર્ષ ધર્મ ઉત્કર્ષ વ્યસન મુક્તિ ઘણા બધા કહે છે કે શ્રેષ્ઠ કાર્યો ચાલી રહ્યા છે તમે બધા પણ તમારા જીવનની અંદર આ વ્યસન મુક્તિ અને ધર્મની અભિમુખતા મોક્ષની લક્ષિતા અને એ બધું કરો જેના કારણે આ માનવ જન્મ એક દિવસ મૃત્યુ આવી જશે એક દિવસ હૃદયવસ્થા આવી જશે અને એક દિવસ રોગથી શરીર ઘેરાઈ જશે આવું કાંઈક થાય એનાથી પહેલાં જ્યારે શરીર સશક્ત છે અને તે વખતે અંતરાત્માથી જાગી અને પોતાના સંતાનો ઉપર વ્યવહારિક જવાબદારી નાખી અને પોતે નિવૃત્ત થઈ અને કચ્છ જેવી દિવ્ય ભૂમિ ઉપર એ કહે છે કે આત્મસાધના કરતા રહેવું જોઈએ જેથી મુંબઈની પટોજણ અને ટેન્શનથી મુક્ત બનાય અને કચ્છના દિવ્ય વાતાવરણની અંદર કહે છે કે અંતર્મુક્તા પ્રત્યે તો આવું કરવા માટે તમે બધા જરૂરથી વિચારજો એવા અંતરના આશીર્વાદ હું વિધડા દેરાવાસી સંઘનો પ્રમુખ કેશવજી ખીમજી મારું આજે અમારા સંઘમાં અમારા આચાર્ય ભગવંત શ્રી કલાપ્રભુ શિવજી મહારાજ સાહેબની આજે પધરામણી થઈ આખા ચાતુર્માસ જે જે ગામમાં જે જે મુંબઈ અને અહીંયા ગામડાઓમાં જે જે ચાતુર્માસનું ઘોષણા કરવાના હતા તે અમારા ગામમાં આજે એ અમને લાભ મળ્યો અને બહુ સરસ રીતે કાર્યક્રમ અમારું થયું ગુરુ પ્રત્યેની અમારી ખૂબ ફરજ હતી એ પ્રમાણે અમે લોકો ફરજ નિભાવી બાવન બેતાલીસ ગામના બધા મહાજનો ને બધા અહીંયા આવ્યા હતા સાધુ સાધુજી બધે અહીંયા વધાર્યા હતા અને અમારા ગામના શ્રી વલ્લભજી વલ્લભજીભાઈ તરફથી બધે સાધારમી ભક્તિનો જે કાર્યક્રમ હતો બહુ સારી રીતે પૂરું થયેલ છે બસ આભાર વલ્લભજીભાઈ જીવદયા પ્રેમી છે અને ધર્મપ્રેમી છે ને આજે જે અમારા આચાર્ય મહારાજ છે એનો પરમ શિષ્ય છે આચાર્ય મહારાજનો એક જે કઈ બોલ હોય એ વલ્લભજીભાઈ પૂર્ણ કરે છે અને ભાઈધર માં વલ્લભજીભાઈ દેરાસર પર બંધાવ્યું છે બિદડા દેરાવાસી સંઘ ટ્રસ્ટ બોર્ડ અમે નવ જણા છીએ એ નવ જણા બધે એમાં સક્રિય રહ્યા હતા કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી સોરો અમારું એડ્રેસ ભુજ બ્રાન્ચ અનમ રિંગ રોડ ભુજ કચ્છ મોબાઈલ નંબર એટ નાઇન એઇટ ઝીરો ફોર વન થ્રી ફાઈવ થ્રી સેવન માંડવી બ્રાન્ચ નંદનવન સોસાયટી માંડવી ભુજ હાઈવે માર્કેટ યાર્ડની બાજુમાં માંડવી કચ્છ મોબાઈલ નંબર સિક્સ થ્રી ફાઈવ થ્રી સિક્સ નાઇન ડબલ ફાઈવ વન ફોર નોંધ રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે